મમરા કાચબા જ ખાય, બીજું કોણ ખાય?
આપણે આ મમરા લઈ લીધા છે કાચબાને અને મછલીઓને ખવડાવવા માટે.
આપણો બીજો ફ્રેન્ડ ત્રીજો પણ આવી ચૂક્યો છે બાવાજી.
અને આપણી બ્લોગમાં બીજા સામેલ થઈ ગયા છે બાવાજી. આપણે બધા જશું. ગમે ત્યારે મોગલધામ કબરાઉ આવો એટલે આ જગ્યા વિઝિટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ જગ્યા બહુ ફેમસ છે.
અહીંયા જમવાનું બપોરના ટાઈમે બાર વાગે પછી ચાલુ કરે.
હા,
દાળ બને ખતરનાક, માથા પડશે ને આવે એના નાનું મારો કસર આવું
આપણે હવે જાશું આગળ તળાવ કને. લીધા લઈ લીધા છે
એ આઈટમ આવે સીધા ખાવે.
આપણી બધી હસ્તીઓ.
દર્શન કર્યા વગર જાય કરાવે.
હું દર્શન કરી આવ્યો હું, આ દર્શન નથી કર્યા અમને. અને ઓલી ચીકુડી આપણી આવી ગઈ છે બારોબાર. આપણે
આજે ના આવે
કાચબાને મમરા કરાવતો હવે.
હું એક એક હાથમાં રાખતા હે નહીં મને.
લ્યો,
મમરા રાખ્યા પેલા જોઈ લેજો.
અહીંયા નહીં હોય બોલ.
અહીંયા જ હશે.
આપણે આવી ગયા તવાડ તળાવ
કારણ અહીંયા નહીં આવે, જોઈ લેતા જો જો તો દશામાની મૂર્તિ અત્યારે આવી ગયા બધા.
જોઈએ. ઓલી ઓલી બાજુ મછલી હતી, કૂતરું નહીં ખાય યાર.
ઓહો નાખ નાખ
આયા કે નહીં? મછલી આવે ને
મછલી આવી ગઈ છે,
એમ દાન હું થોડુંક કરું, થોડુંક જ બસ.
જો મછલી તમને દેખાય છે. આ ઓરા નાખ ને બાજુ, ઓરા નાખતો બસ એમ જ નાખો.
કાચબા આવે છે, કાચબા સામે
કાચબાને બોલાયો, કાચબાને.
એના પા ઇતના નાખે.
મારું જ ખાય, તમારું ના ખાય. આવ્યું. હા, પીએ પીએ. હા.
કાચ ઘણા આયા.
માછલા જો કેટલા છે.
હમ
ગાલે છે, ગાલે છે.
જો મછલીઓ ખાય હતી.
દાનવીરના દીકરા આવી ગયા છે.
હમ આપણો કાનુડો.
કાના પર નાખે તો જો ફોર વ્હીલની ગાડી, પૈસા વાળી પાલટી હોય. જો ખાલી આમ આ માણસ દાન કરી કરીને કમાઈ ગયા. બે બે ફોર વ્હીલની ગાડી લઈને રખડે.
હું તો ચંપલ પહેરીને આવ્યો.
અને બુટે તે પપ્પા પહેરી ગયા કંપનીમાં. આ ભાઈના બુટ.
આપણે હવે થોડીક લોકેશન સારી છે, થોડાક વિડીયો બનાવશું, ફોટા બોટા પાડશું, બ્લોગ સાથે શૂટ કરશું.
એ બસ બસ, હવે મળી ગયો. ઘણો દાન કરવા નાખી.
હા, થોડાક બગીચામાં વિડીયા ફોટા બોટા બનાવી અને હવે આપણે જઈએ ઘરે અને આપણો બ્લોગ થાય અહીંયા પૂરો. ભલે, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. તમારા ભાઈને બહુ અને બહુ તમારા સપોર્ટની જરૂર છે.